નમસ્કાર મિત્રો, ધોરણ છ સામાજિક વિજ્ઞાન એંસીમાંથી એંસી ગુણનું સંપૂર્ણ પેપર સોલ્યુશન અહીંયા રજૂ કરું છું. આપણે પ્રથમ પ્રશ્ન જે છે એના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન છે એમાં ડી રાજ્યપાલ આવશે, બીજામાં બી મેગ્નેથિસ આવશે, ત્રીજા પ્રશ્ન જે છે એમાં સી પાટલીપુત્રમાં બીજી બૌદ્ધ પરિષદ બોલાવી હતી આવશે, ચોથા પ્રશ્નમાં એ પણ્યાધક્ષ આવશે, પાંચમા પ્રશ્નમાં સી ચંદ્રગુપ્ત પહેલો આવશે, છઠ્ઠામાં બી કુમારગુપ્ત પહેલો આવશે, સાતમાની અંદર સી એક, બે અને ચાર વિકલ્પ આવશે, આઠમા પ્રશ્નમાં બી નચના કોઠારનું પાર્વતી મંદિર આવશે. બીજો પ્રશ્ન જોઈએ, એ વિકલ્પ સાથે બી વિકલ્પ જોડો. પેલું છે શ્રી ગુપ્ત, એની સામે ડી આવશે ગુપ્ત વંશનો સ્થાપક. બીજું છે સમ્રાટ સમુદ્રગુપ્ત, એની સામે એ આવશે ગુપ્ત સામ્રાજ્યનો મહત્વનો સર્જક. ત્રીજું છે સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો, એની સામે ઈ આવશે ગુપ્ત યુગનો સુવર્ણ યુગ. ચોથું છે સમ્રાટ હર્ષવર્ધન, એની સામે બી આવશે પુષ્યભૂતિ વંશના સમ્રાટ. અને પાંચમું છે પુલકેશી બીજો, એની સામે સી આવશે દક્ષિણ પથના સ્વામીનું બિરુદ. ત્યાર પછી પ્રશ્ન બેનો બ જોઈએ, ખરા ખોટા વિધાનો જણાવો. તો મિત્રો, પહેલું વિધાન જે છે એ સાચું છે, બીજું વિધાન ખોટું છે, ત્રીજું વિધાન એ ખોટું છે, ચોથું વિધાન સાચું છે અને પાંચમું વિધાન પણ સાચું છે. આમ પહેલું સાચું, બીજું અને ત્રીજું ખોટું, ચોથું અને પાંચમું સાચા વિધાનો છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, ટૂંકમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, ઇતિહાસવિદો કલાને કેટલા વિભાગમાં વહેંચે છે અને કયા કયા? તો ઇતિહાસવિદો કલાને બે ભાગમાં વહેંચે છે, લલિત કલા અને બીજું નિદર્શન કલા. બીજા પ્રશ્નનો જવાબ જે છે એ સ્તૂપ એટલે નાના ગુંબજ આકારનું અંડાકાર સ્થાપત્ય, એ સિવાય જેમાં બુદ્ધના અવશેષો દાબડામાં રાખવામાં આવતા તથા બૌદ્ધ ધર્મીઓ ત્યાં ધ્યાન કરતા. બુદ્ધના નિર્માણ બાદ તેમના જીવનની યાદરૂપે સ્તૂપનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, એનો જવાબ વેદો ચાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ત્યાર પછી આપણે ચોથો પ્રશ્ન જોઈએ, પ્રાચીન ભારતની ખેતી. ભારતમાં પ્રાચીન સમયમાં ખેતી માટે વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી. તે સમયમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, વટાણા વગેરેની ખેતી થતી હતી. ઓજારોની વાત કરીએ તો હડપ્પા સંસ્કૃતિમાં હળ મળ્યું નથી, પરંતુ હળ આકારનું રમકડું મળેલ છે, જેથી જાણી શકાય છે કે હળથી ખેતી કરતા હશે. સિંચાઈની વાત કરીએ તો સમુદ્ર સમૃદ્ધ ગ્રામ ગામડાઓમાં ખેતીના વિકાસ માટે તથા નવા સાધનો વિકસાવ્યા. એ ઉપરાંત સિંચાઈ માટે નહેરો, કૂવા, તળાવો અને નવા કૃત્રિમ જળાશયો બનાવવામાં આવ્યા હતા.
પ્રશ્ન પાંચ અ જોઈએ તો એમાં વિધાનો અલગ અલગ છે, એને આપણે સાથે જોડીએ. તો પેલું જે છે સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે, તો એમાં બે નંબર આવશે રાષ્ટ્રીય સરકાર. બીજું છે ગામ કે શહેરનો કાર્યભાર સંભાળે છે, તો એમાં એક આવશે સ્થાનિક સરકાર. ત્રીજું છે સમગ્ર રાજ્યમાં કારભાર સંભાળે છે, તો એમાં ત્રણ આવશે રાજ્ય સરકાર. હવે પ્રશ્ન પાંચ બ જોઈએ, એમાં પહેલા પ્રશ્નનો જવાબ, લોકશાહી સરકારમાં લોકો જ સરકાર છે, સરકાર પણ લોકો માટે જ કાર્ય કરે છે. આમ લોકોના સર્વાંગી વિકાસ અને અધિકારો માટે લોકશાહી સરકાર ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, માટે લોકશાહીમાં લોકોના અધિકારોને જાળવવામાં આવે છે. બીજા પ્રશ્નનો જવાબ જોઈએ, દુનિયામાં સરકારના મુખ્યત્વે ત્રણ પ્રકારો જોવા મળે છે: લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકાર. ત્રીજું જોઈએ, દેશની વિશાળ અને અનેક પ્રકારની ભિન્નતા હોય એક જ સ્થળેથી વહીવટ કે સંચાલનમાં અગવડતાના કારણે સુચારુ વહીવટ વિવિધ સ્તરે કરવા માટે સરકારની જરૂર પડે છે. આ ઉપરાંત દેશના નિભાવ, વિકાસ અને કાયદા વ્યવસ્થાની જાળવણી માટે સરકારની જરૂર પડે છે. પ્રશ્ન છ જોઈએ, એમાં પેલું ખાલી જગ્યા, સમગ્ર જિલ્લાના વિકાસ માટે બનેલી જિલ્લા આયોજન સમિતિના સચિવ ટીડીઓ હોય છે. બીજું, તાલુકાના વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી કહે છે. ત્રણ, આપણે પંચાયતી રાજનું ત્રણ સ્તરનું માળખું હોય છે, ત્રણ આવશે. ચોથું, મેયર પોતાના હોદ્દા પર અઢી વર્ષની મુદતે રહી શકે છે. પાંચમું, ગ્રામ પંચાયતના વિસ્તારમાં વર્ષો વર્ષમાં ઓછામાં ઓછા બે વખત ગ્રામસભાનું આયોજન કરવામાં આવે છે. પ્રશ્ન સાત, એમાં પહેલું, ગ્રામ પંચાયતના બે કાર્યો જણાવો. તો ગામના રોડ રસ્તા બનાવવા, જાહેર મિલકતની જાળવણી કરવી અને ગામ વિકાસનું આયોજન કરવું. મામલતદારના બે કાર્યો જણાવો. ચૂંટણીઓ યોજવી. બીજું, વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો આપવા. પ્રશ્ન આઠ જોઈએ, એમાં પાઠ અ, એમાં પહેલું, ગામડામાં મુખ્યત્વે કયો વ્યવસાય જોવા મળે છે? તે તેનો જવાબ આવશે ખેતી, કે ગામડામાં મુખ્યત્વે ખેતીનો વ્યવસાય જોવા મળે છે. બીજું, તમારા ઘરની આસપાસમાં રહેતી વ્યક્તિઓ કયો વ્યવસાય કરે છે? તો આપણા ઘરની આસપાસ જે લોકો રહેતા હોય એ સુથારી કામ કરતા હોય, પશુપાલનનું કામ કરતા હોય, ખેતીનું કામ કરતા હોય, દરજીનું કામ કરતા હોય, કુંભારનું કામ કરતા હોય, તો આપણે એ વ્યવસાયો લખી શકીએ છીએ. પ્રશ્ન ત્રણ, તમારા ગામમાં કયા કયા વ્યવસાય કરતા લોકો રહે છે? તો ઉપર મુજબનો જે પ્રશ્ન જે છે એનો જવાબ આવશે કે ખેતી કામ કરે છે, દરજી કામ કરે છે, કુંભાર કામ કરે છે, પશુપાલનનું કામ કરે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, તમે મોટા થઈ જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય પસંદ કરશો? ડૉક્ટર, એન્જિનિયર, ખેતી, પશુ, એ પણ તમે તમને યોગ્ય લાગે જવાબ લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન આઠ બ જોઈએ, પર્યાવરણ આધારિત જીવન નિર્વાહ. તો જે લોકો ખેતી દ્વારા, પશુપાલન દ્વારા, વનસ્પતિ અને તેની પેદાશો દ્વારા, ઔષધિ દ્વારા જીવન નિર્વાહ કરે છે તે બધા જ પર્યાવરણ આધારિત જીવન નિર્વાહ કરે છે એમ કહેવાય. આપણો જીવન નિર્વાહ કોઈ અને કોઈ રીતે પર્યાવરણ સાથે જોડાયેલો જ હોય છે, પછી તે ગ્રામ્ય કક્ષાનો હોય, શહેરી કક્ષાનો કે અન્ય કક્ષાનો હોય, એ પર્યાવરણ આધારિત જીવન નિર્વાહ કહેવામાં આવે છે.
ત્યાર પછી આપણે નવમો પ્રશ્ન જોઈએ, માંગ્યા મુજબ જવાબ આપો. જો તમે ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વિશે અવકાશી પદાર્થોની માહિતી આપતા નકશાનું અવલોકન કરી રહ્યા છો તો તે કયો નકશો હશે? સ્વાભાવિક છે, એ ખગોળીય નકશો હશે, એટલે જવાબ ખગોળીય નકશો આવશે. બીજો પ્રશ્ન જે છે એમાં જે માપ આપ્યું છે એ મુજબ એનો જવાબ જે છે એક પોઈન્ટ પાંચ કિલોમીટર આવે. ત્રીજો પ્રશ્ન જે છે એમાં દિશા છે, તો જેમાં જવાબ ઉત્તર આવશે. ચોથા પ્રશ્નની અંદર જવાબ જે છે એ વાયવ્ય આવશે. પાંચમા પ્રશ્નનો જવાબ જે છે એમાં ત્રણ આવશે. છઠ્ઠો પ્રશ્ન જે છે એમાં જવાબ વાદળી આવશે. સાતમો પ્રશ્ન જે છે એમાં નદીનું ચિહ્ન છે. અને આઠમા પ્રશ્ન જે છે એ રાજધાની એટલે કે વર્તુળ કરી અને વચ્ચે ટપકું કરવાનું છે. અને નવમો પ્રશ્ન જે છે એને જે આકૃતિમાં પેપરમાં જે બતાવ્યું એ પ્રકારનો સંકેત જે છે એ દર્શાવવાનો છે. દસમો પ્રશ્ન જોઈએ, અ યાયાવર પક્ષીઓ. આપણા દેશના જળાશયો અને જલતૃપ્ત વિસ્તારોમાં દૂર દૂર આવેલા ઠંડા પ્રદેશમાંથી શિયાળામાં પક્ષીઓ બચ્ચા ઉછેરવા આવે છે. આવા પક્ષીઓને યાયાવર પક્ષીઓ કહે છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન, મેદાન એટલે શું? તો કે સમુદ્રની સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિ ભાગને મેદાન કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે દસમો બ પ્રશ્ન જોઈએ, એમાં પર્વતોનું નામ અને એના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરવામાં આવે છે. તો જે ગેડ પર્વત જે છે એમાં આલ્પ્સ અને હિમાલય આવશે. ખંડ પર્વત જે છે એની અંદર સાપુતારા અને વિંધ્યાચલ આવશે. જ્વાળામુખી પર્વત છે એમાં પાવાગઢ અને ગિરનાર આવશે. અને અવશિષ્ટ પર્વત છે એમાં અરવલ્લી અને પારસનાથ આવશે. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન છે, મને ઓળખો, હું વિશ્વનો સૌથી ઊંચું શિખર છું. તો જવાબ આવશે માઉન્ટ એવરેસ્ટ. હું તમને માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં જોવા મળું તો સિંહ. ત્રીજા પ્રશ્નની અંદર ટાપુ આવશે. ચોથા પ્રશ્નની અંદર અખાત આવશે. અને પાંચમામાં જે છે એ પાંચમામાં મારો છેડો જળભાગમાં અમુક વિસ્તાર સુધી જ ફેલાયેલો રહે છે, જેને ભૂસીન તરીકે ઓળખવામાં આવે છે. અને બ પ્રશ્ન છે, ભારતના નકશામાં નીચેની વિગતો ભરો. એ મિત્રો તમારે હાથે ભરવાની છે. જો આ મારો વીડિયો સારો લાગ્યો હોય તો એને લાઇક કરવા, શેર કરવા અને સબસ્ક્રાઈબ કરવા આપને નમ્ર વિનંતી. આભાર, ધન્યવાદ, thank you.